જય માતાજી મિત્રો, જય શ્રી રામ. તો આપણે દાર કરાવ્યો હતો, હવે મોટર ઉતારવાની છે. ઘણા સમયથી કામમાં બધા વ્યસ્ત હતા, એટલે આજે મોટર ઉતારી દેવી. ઘોડી આવી ગઈ છે મોટર ઉતારવાની. નવી મોટર છે, નવો દંડો, નવો કેબલ, બધું નવો સેટ જ છે. આપણે મથુર દાદા તરફથી, મથુર દાદા વેકરિયા હાપર. તો મોટર ઉતારી દેવી. ઘણા સમયથી લોકો કહેતા, ઘણા મિત્રો કહેતા કે દાર કર્યો, પાણી કેવું થયું, કેવું થયું. એટલે આપણે મોટર ઉતારી પછી ખ્યાલ આવે. તો જોઈ જોવી આપણે મોટર ઉતારી કેવું પાણી આવે છે. હજી મુહૂર્ત કર્યું છે. એ આમાં અડધું થાંધે વયું જાય એમ ક્યાં. જો હા, અહીંયા મળ્યું નીકળવા. હાંધા બધે લોક કરવા પડશે.
ત્યાં કાઢીને જોઈ લઉં.
હલો વીઆઈ, પણ એમ નથી ને. મિત્રો, આદિત્યને આજે રાઇડિંગ કરવું છે. મેં એને કીધું બાવળીને ધમારી નહીં. જો હવે હું ઢોંગ કરે છે. જાવી છે આપણે. જોવો, તમારે કે બાવળી? હે શિવાની નહીં તમારી હું? હે વાહ ભાઈ વાહ. આમ જોવો, મા દીકરીને બે તમારે. આમ જોવો, શું કર્યું? ઓહો, શિવાની આદિશને જરીક એ કઈ લાગે નહીં, પણ લાગ્યું ન લાગ્યું? લાગ્યું તે રોવા કામીડો. હા, લંગડો કામીડો હાલવા. શિવાની બેલી કે ડાબ આટી ગઈ કે પાટો માર્યો શિવાની હોય નહીં કોઈ દી. આવડી હજી વસેરી આવતીકાલે એક મહિનાની થાય, એને થોડું પાટું મારતા આવડે. હાવ ખોટું બોલે હાવ. તો આદિત્ય બાવળીને ધમાર નાખી છે, શિવાનીને ધમારી. રોજીને કોણ ધમાર છે? હાલ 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 હાલ, પહેરાય જો. એ એને પરસો વળી ગયો છે. હમણાં આપણે ફોગર બંધ થઈ ગઈ છે એટલે હેરાન કર્યા છે. છોકરું નથી ચડાવવું કાંઈ. આ પાલા નરકો કરી નાખ, માથે હાલશે પછી. એમને જરીક જરીક ધક્કો મારી દે, જરીક લઈ લે હરકો. હેઠો નાખ્યો. બસ બેટા, બસ ઊભી રહે, બસ હાલ લઈ લે. હાલે બહાર હાલ રોજી. કાન સીપે છે હો. હાલ બહાર. એમ હાલતી હોય તો શું જોઈએ? હાલ બેટા.
હાલે.
હાલ હાલ બેટા રોજી, હાલ બેટા, હાલ બહાર હાલ, હાલો હાલ હાલ હાલ. જો એમ હાલે ગાંડીના બજાવા ચાલ. તમારે એક ફર્સ્ટ ક્લાસ. હાલો હવે તમારે છે મંગળા. શું કે મંગળાએ બહુ તોફાન કરતી હતી, મંગળાએ બહુ ઠેકડા માર્યા, એટલે હવે મંગળાને આપણે બાંધવાનું રાખશું. પહેલાં છૂટી રાખતા. આ બેને હવે બહાર મીડા રખડવા, પગમાં થોડીક રાહત થઈ ગઈ. આમ તો દુખાવો તો એ જ સમજે કેટલી પીડા છે એ, પણ હવે બહાર બધી મળી છે આટા મારવા. હરખી હો ઘરની ગોળે મેલ બધો કાઢી નાખવાનો છે.
ઘરની ગોળે તમારે.
મિત્રો, રોજીને ધમારી નાખી છે. હવે આદિતભાઈ નીણ નાખવા ગયા છે, મકાઈ નાખવા ઘોડિયુંને. અશ્વ પ્રેમી થવું એમ તો અઘરું છે, આ જેવું એને લાગે છે થોડુંક થોડુંક. જો હજી એ પોતે પોતે ઓલો થઈ ગયો છે, ધમારો છે કે એણે ઘોડિયું ધમારી કરી દે છે, પોતે આખો પલ્લી ગયો છે. એમ લાગે ઘોડિયું આને ધમાર્યો છે. જો શર્ટ આખો પલ્લી ગયો છે, પેન્ટ પલ્લી ગયું છે. મકાઈ ઉપર ઝપટ બોલાવે છે. ઘણા લોકો મકાઈ ન ખવડાવતા હોય, પણ આપણે ટેવ પાડી દીધી છે લગભગ વરસ દિવસથી. આમ વરસ દિવસ નહીં, પણ આ ગયા નહીં આગલા વર્ષથી આપણે મકાઈ વાવતા ને થોડીક થોડીક ખવડાવતા, એટલે ટેવ પડી ગઈ. એટલે હવે કદાચ આપણે આખો દિવસ મકાઈ નાખવી રેગ્યુલર તોય વાંધો નથી આવે, કારણ કે મકાઈ તો અત્યારે ખૂબ ખવડાવી છે બે ઘોડીઓને. નાગરાજે ખાતો કોઠે પડી જાય પછી વાંધો ન આવે. ધીમે ધીમે આપણે પાંચ પાંચ રાડાથી સ્ટાર્ટ કર્યું હતું, પહેલાં પાંચ પાંચ રાડા ખવડાવતા, પછી ધીમે ધીમે વધારતા ગયા. પણ અત્યારે જો સીપું સીપું ઉલાળે, કંઈ ઘટે નહીં. તો હાલો મિત્રો, આદિતને આપણે ઘોડી છોડી દીધી છે. જો હવે એને ઘોડી લઈને ગયો આદિત, પણ શિવાની બેનને છે ને રોજીનો એડો એટલો છે ને, આમ જો રોજીને રેટી નથી મૂકતી. જેમ નાગરાજને બાવળીનો એડો હતો, એમ શિવાનીને રોજીનો એડો. એની માને આદિત લઈને વયો ગયો અને એ રોજી પાસેથી શેઠી ન જતી. બે ત્રણ સીડ્યા છે હો. આમ જોવો, વાહ એની મોજ, આમ જોવો ભાઈ ભાઈ. ખેતર આપણે એવું થાંભલો બનાવીને વાવ કરી દીધું છે, એને દોડવાની બહુ મજા આવે છે. એકદમ ખુલ્લા ખેતરમાં આપણે એકવાર ગામમાં તો લઈ ગયા, હજી જોવો. અને રોજીને આપણે છૂટી કરી છે હારે. રોજીને હવે 11 મહિના પૂરા થવામાં છે, તો હવે વાટ જોવી છે કેદી ઠાણ દે.
કમેન્ટ કરજો મિત્રો, હું આવશે, વસેરો આવશે કે વસેરી, જે આવે એ પણ આપણે એક આમ હરખ હોય અશ્વપ્રેમીને કે ભાઈ ઘોડી ઠાણ દેવાની છે, એટલે અવશ્ય કહું છું કોમેન્ટ કરજો. મિત્રો, ગોડાઉનનું મુહૂર્ત આવી ગયું છે. આમ ગણવી તો કાઠખૂણો લેવી છે આપણે. જો ખાડા ગાળવાનું મશીન બોલાવી લીધું છે, કારણ કે કાલે તો બહુ વાવાઝોડા જેવું હતું, કાગળ ઉડાડી નાખ્યો છે, એટલે કીધું આપણે જેમ બને એમ ઝડપથી કરી નાખી. વાહ ભાઈ આમ જો કાઠખૂણો આવી ગયો, કઈ ઘટે નહીં. વાહ ભાઈ, એમ તો દર્શન હોય એટલે કઈ ઘટે નહીં. હાલો, હમણાં આપણે ખાડા ગાળવાનું મશીન આવે છે. આપણે ગોડાઉન ટોટલ બંધ છે 40 ફૂટ પહોળું, આમ આ ખૂણેથી અને આ ખૂણા ત્યાં 40 ફૂટ પહોળાય અને આમ પાછળ 70 ફૂટ લાંબુ, બરાબર. અને ઊંચાઈ લેવી છે આપણે 17-18 ફૂટ, બરાબર. એટલે બહુ બહુ થઈ ગયું. અમારે બધા મિત્રો જુઓ કાઠખૂણો લઈ કમ્પ્લીટ કર્યો. એટલે મિત્રો સપોર્ટ કરજો, આપણે દાતા નથી અત્યારે, પણ આ નીણ જો આ કેમ મહેનત કરીને ભેગી કરી હોય અને હવે પછી કોઈના હાથમાં નહીં એવું થાય. કાગળ આપણે ઉપર કેસરી કલરનો માર્યો દી હોતે ને તોડી નાખ્યો કાલે એક જ ઝાપટમાં. જો વાહે વહી ગયો છે, ફટફટ થાય છે, ઉડાડી નાખ્યો. કેવડી ગાયું મારી હતી, ઉપર બેલા મૂક્યા હતા, હાંધો પડે અહીંયા પાલાને ગાડીયું ભરીને મૂકી દીધી છે. અને આમાં કુદરત આમ કોઈનું હાલે નહીં, જો પતરાને શેડ ઉપાડી લેતું હોય તો આ તો ઉપાડી જ લે. એટલે કીધું આપણે કામ ચાલુ કરી દેવી, જેટલે ભોગે એટલું બધાનો સપોર્ટ હશે એટલું આપણે કામ આગળ કરશું. અત્યારે ખાલી આપણી પાસે 2.5 લાખના દાતા છે, એટલે કીધું આપણે એટલું કામ કરશું તો થોડું ઘણું હમાઈ જાજો. કડબાઈ આપણે અહીંયા નાખી છે અને હજી આ 3 ભર આવે એમ છે, પણ હવે શું કરવું, આપણી પાસે વ્યવસ્થા નથી તો પલળવાની જ છે. ઢાંકી તો અહીં કંઈ બહાર આ રીતની રહે નહીં. મિત્રો, ખાડા ગાળવાનું ચાલુ કરી દીધું છે. પેલો ખાડો છે, મશીન આવી ગયું છે. તો ભગવાનની દયાથી ઝડપથી આપણે ગોડાઉનનું કામ થઈ જાય, એટલે થોડો ઘણો ભૂકો છે એ બધો એમાં વ્યવસ્થિત હસવાઈ જાય.